રાણપુરના જાળીલા ગામે એક સગીરનો મૃતદેહ મળી આવ્યો છે. શરીર પર અનેક પ્રકારના નિશાનોને કારણે મૃત્યુનું રહસ્ય ઘેરાયું છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળિયા ગામે મોડી રાત્રે એક દલિત સગીરનો મૃતદેહ પાણીની ટાંકી પાસેથી મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ત્યારે આ મૃતકની ઓળખ હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી તરીકે થઈ છે અને કોલેજમાં અભ્યાસ કરતો હોવાની પ્રાથમિક માહિતી મળી છે. જોકે હર્ષદ સોલંકીને કેટલાક અજાણ્યા શખ્સોએ ફોન કરીને બહાર બોલાવ્યો હતો અને મોડે સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોએ તેની શોધખોળ કરી હતી, ત્યારે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. જેને લઈને પરિવારજનો સગીર હર્ષદ સોલંકીની હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરી રહ્યા છે. તેમજ મૃતદેહ પર કેટલાક નિશાનો હોવાનું પણ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં રાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અને મૃતકના પરિવારજનો બોટાદની હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા.
મોડી રાત્રે 9:30 9:45 મારા ભાઈ હર્ષદને ફોન આવ્યો કે બહાર આવ. તેને એના પપ્પાને કીધું કે હું મારા ભાઈબંધને મિત્રને મળીને 5-10 મિનિટમાં પાછો આવું છું. 10, 10:15 એના પપ્પાએ ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવતા અમે ગોતવા લાગ્યા. ઘરના બધા ગોતતા ગોતતા 12-1 વાગી ગયો. સીસીટીવી કેમેરા ગામના જોયા તોય પણ જડ્યો નહોતો. પછી અમે મોટી ગાડી લઈને ગોતવા ગયા તો ગાડી નજરે ચડી ગઈ અમને. અમારે ગામની ટાંકી, પાણીની ટાંકી છે ને તેની પાસે, તો ત્યાં માર્યું હતું તાળું અને અમે અંદર ઠેકીને ગયા. અંદર જોયું ને તો મૃતક હાલતમાં અમને મળી આવેલો મારો ભાઈ.
કોઈની ઉપર શંકા ખરી કઈ?
એને રાત્રે 9:30 9:45 વાગે હર્ષદને ફોન આવેલો કે આવો બહાર, એના મિત્ર સર્કલનો. હવે એના અમને શંકા છે.
શું માંગ છે આપની?
જ્યાં લગી આરોપી પકડાય નહીં ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં.
પરિચય આપો.
મારું નામ ભીખાભાઈ દાનાભાઈ સોલંકી. મારા નાનાભાઈ મંજીભાઈ દાનાભાઈ સોલંકીનો દીકરો જાળીલા.
કયું ગામ? આજે સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની?
હવે હર્ષદ જે અમારે જ્યાં મૃત્યુ હાલતમાં છે એને એના ભાઈબંધે બોલાવ્યો અને કીધું કે તું બહાર આવ. એટલે એ 9:30 આજુબાજુમાં એ બહાર ગયો. એટલે 10 વાગ્યે એના પપ્પાએ ફોન કર્યો, એટલે ફોન સ્વિચ ઓફ આવ્યો. એટલે અમને શંકા થઈ કે કાંઈક થયું લાગે છે ને કાંઈ એટલું રોકાય નહીં અને ફોન ચાલુ હોય. એટલે મેં ટીવી સીસીટીવી કેમેરામાં જોયું અને પછી ગોતવા લાગ્યા. એટલે ટાંકી પાસે અમારી ગાડી પડી હતી ટુ વ્હીલ, એ જોઈ અને અંદર પડ્યા એટલે આ મૃતક હાલતમાં હર્ષદ મળી આવ્યો.
કોઈની ઉપર શંકા ખરી?
હવે શંકા તો જે ફોન કર્યો છે, બોલાવ્યા છે, એનું માથે જાય ને શંકા તો. અને અપહરણ કરીને જ આ માર્યો છે ને, અપહરણ જ કર્યો ને.
શું માંગ છે?
મારી માંગ એટલી છે, સરકારને જો તેવડ ન હોય તો મને હોય દે, હું આખી જિંદગી જેલ ભોગવા તૈયાર છું, એનું ખૂન હું કરી નાખું. બસ એ જ વાત છે મારી. કાંઈ ના ફાંસી આપે.
સીધી વાત, નિર્દોષ માણસ બોલાવીને મારી નાખવા એટલે કઈ.